માટે સૂચના મળેલ હોય જે અંતર્ગત નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરી જંબુસર વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાગરા પોલીસ સ્ટેશન વાગરા પોલીસ સ્ટાફના માણસો ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મુલેર ચોકડીથી કોલોની નજીક આવતા દેનવા ગામ તરફ જતા તરફથી એક ટેમ્પો શંકાસ્પદ હાલતમાં આવતા જણાતા તેને ત્યાં જ રોકી સદર ટેમ્પાના ડ્રાઈવર તથા ક્લીનરના નામઠામની પંચર ઉભરું ખાતરી કરી ટેમ્પામાં જોતા લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો શંકાસ્પદ મુદ્દામાલ ભરેલો હોવાનું જણાઈ આવ્યું હતું જે બાબતે ડ્રાઈવર તથા બાજુની સીટ પર બેસેલી સમને સદર મુદ્દામાલ બાબતે પૂછતા તેણે કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો ટેમ્પોમાં ભરેલ લોખંડના પાઇપના ટુકડાઓ તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો બાબતે તેઓની પાસે કોઈ આધાર પુરાવા કે બિલ માંગતા તેઓએ નહીં હોવાનું જણાવી ગલ્લા તલ્લા કરી ઉડાઉ જવાબ આપતા વાગરા પોલીસે પંચો રૂબરૂ સદર ઈસમોના નામ ઠામ પૂછતા જુબેર ઇસ્માઇલ પટેલ ઉંમર વર્ષ આડત્રીસ રહેવાસી આછોદ બાબર ખડકી તાલુકા અમોદ જિલ્લા ભરૂચ સંજયભાઈ રતિલાલ વસાવા ઉંમર વર્ષ પાંત્રીસ રહેવાસી આછોદ નવી નગરી તાલુકો આમોદ જિલ્લા ભરૂચ ના હોવાનું જણાવ્યું હતું પકડાયેલ બંને ઈસમો પાસે ટેમ્પામાં ભરેલ મુદ્દા માલ બાબતે કોઈ આધાર પુરાવા કે બિલ ન હોવાથી ટેમ્પામાં ભરેલ લોખંડના પાઇપના ટુકડા તથા લોખંડની જાળીદાર પિંજરાના કાપેલ ભાગો મળી કુલ બારસો કિલોગ્રામ લોખંડ પૈકી એક કિલોગ્રામ ની કિંમત રૂપિયા ચાલીસ લેખે કુલ કિંમત રૂપિયા આડત્રીસ કુલ કિંમત રૂપિયા અડતાલીસ હજાર ગણી તેમજ મુદ્દામાલ ભરેલ ટેમ્પો નંબર જી જે જીરો છ બી વી સિત્તેર ઇઠ્ઠોતેર જેની આશરે કિંમત પાંચ લાખ ગણી કુલ પાંચ લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ વધુ તપાસ અર્થે બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરી બંને ઇસમોને બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી વધુ તપાસ હાથ ધરી હતી